રાધે રાધે મિત્રો, જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો સૌથી પહેલાં તો તમારે ઉમંગ એપ્લિકેશન ઓપન કરી અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે EPFO in department ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમને એમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી લેવાનો અને પછી UAN number તમારે સબમિટ કરી લેવાનો અને પછી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે પછી તમને તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને અત્યાર સુધીમાં પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. એટલે આ રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.